નમસ્કાર, હું દિનેશ સિંધવ, વિશેષ વિથ દિનેશમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. એક વિશેષ યુવાન સાથે બેઠો છું. ગીર સોમનાથ જિલ્લામાંથી આવે છે, એક નાનકડા ગામનો આ વતની છે, આહિર છે, એટલે સ્વાભાવિક છે કે ખેડૂતનો પુત્ર છે. અને તાલાળામાં જે આમ સેન્ટર છે ત્યાં શ્રી નવોદય સેન્ટરના તેઓ સ્થાપક છે. સવારે 7 વાગ્યાથી લઈને રાત્રે 10 વાગ્યા સુધી સતત તેઓ ભણાવે છે, શૈક્ષણિક કાર્ય કરે છે, એટલે કે ટ્યુશન ક્લાસીસ ચલાવે છે. એમનો ઇન્ટરવ્યૂ એટલા માટે કરવો છે કે આજકાલ સરકારી નોકરી મેળવવાનો ક્રેઝ છે અને ખાસ તો શહેરમાં જવા માટેનો ક્રેઝ છે કે કમાવવું હોય તો શહેરમાં જવું જ પડે, એક એવી માન્યતા છે કે અમદાવાદ જેવા મોટા શહેરમાં તમારે આવવું પડે સૌરાષ્ટ્રમાંથી. પણ આ બંને જે આપણી માન્યતાઓ છે અથવા તો આપણે જે માનીએ છીએ એ બંને માન્યતાઓને ખોટી પાડી છે. એમને સરકારી નોકરી મળી ગઈ હતી. સરકારી નોકરી મળ્યા પછી નોકરીને તેમને છોડી. તેમને લાગતું હતું કે સીમિત વિદ્યાર્થીઓ પૂરતું મારે નથી રહેવું, મારે આખા જિલ્લામાં કામ કરવું છે, જરૂર લાગે તો આખા ગુજરાતમાં અને ભવિષ્યમાં આખા દેશમાં શિક્ષણ આપવું છે. નવોદયની પરીક્ષા પાસ કરતા વિદ્યાર્થીઓને જ્યારે પણ તાલાળામાં ટ્યુશન લેવાની વાત આવે તો એમનું સેન્ટર યાદ આવે છે, કારણ કે દર વર્ષે બહુ મોટી સંખ્યામાં તેમના ત્યાંથી વિદ્યાર્થીઓ પાસ આઉટ થાય છે. નાના સેન્ટરમાં રહીને પણ તમે ખુદનો વ્યવસાય કરી શકો તેવું એમને સાબિત કર્યું છે. હરેશ પટાટ મારી જોડે છે. હરેશભાઈની પ્રેરણાદાયી કહાની સાંભળવી છે અને સમજવું છે કે યુવાનોએ શા માટે નોકરી ન મળે તો પણ, નોકરી ન ગમે તો પણ પોતાનું કશુંક વ્યવસાય કરવો જોઈએ અને નાના સેન્ટરમાં રહીને પણ તમે કમાણી કરી શકો એવું એમને સાબિત કર્યું છે. મેં આમ તો તમારા વિશે આટલું કીધું છે, ઘણું બધું જાણવું છે. તમારા ગામનું શું નામ?
મારા ગામનું નામ માલજીંજવા છે, જે તાલાળાથી 6 કિલોમીટર દૂર છે.
તમે ક્યાં સુધી અભ્યાસ કર્યો?
મેં બીએસસી બીએડ કરેલું છે.
અને એ પછી તમને સરકારી શિક્ષક તરીકે નોકરી ક્યાં મળી?
હા, આશ્રમ શાળામાં મને મળી ગયું હતું.
બિલકુલ.
પછી મેં રિઝાઇન આપી દીધું, કારણ કે મારે ઘણા બધા લોકો સુધી પહોંચવું હતું અને જે શોર્ટ મેથડો છે એ લોકો સુધી પહોંચાડવી હતી. આજે જે હાલમાં મારી પાસે જે નવોદયમાં આવતા બાળકોને તો હું શોર્ટ મેથડનો ઉપયોગ કરાવું છું, પણ પ્લસમાં મેં એવી એક યુટ્યુબ ચેનલ પણ ચાલુ કરેલી છે કે જેના દ્વારા મારા ક્લાસીસે ન આવનારા બાળકોને પણ એ લાભ મળી શકે. છેવાડા વિસ્તારમાં રહેતા બાળકો છે, એને વાનની સુવિધા છે એ લોકો તો આવે છે, પણ જેને વાનની સુવિધા નથી મળતી અને એ આપણે ત્યાં પહોંચી નથી શકતા, એવા બાળકોને આ યુટ્યુબના માધ્યમથી, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી એ લોકો આ શોર્ટ મેથડ છે એ શીખી શકે.
તમે બહુ ટૂંકમાં તમારી આખી જર્ની છે ને ડિજિટલ સુધી લઈ ગયા અને તમે છેવાડાના બાળકો સુધીની વાત કરી, પણ હજુ મારે તમને થોડા ફ્લેશબેકમાં લઈ જવા છે. સ્ટેપ બાય સ્ટેપ આપણે તમારો ઇન્ટરવ્યૂ આગળ વધારવો છે. તમારા ફાધરનું શું નામ?
મારા પિતા 10 ફેલ છે અને ખેતી કરે છે. અમારો નાના ખેત મજૂરો તરીકે.
એટલે બહુ મોટી જમીન નથી તમારે?
હા, નથી, ખેત મજૂરો છે.
ઓકે, એમની ઈચ્છા હશે કે તમે સરકારી નોકરી મેળવો અને તમે સરકારી નોકરી મેળવી પણ ખરી. એ પછી તમે નોકરી છોડી દીધી, તો તમારા પિતાની પ્રતિક્રિયા શું હતી?
પહેલાં તો એવું હતું કે આ વસ્તુમાં સક્સેસ નહીં જવાય, પણ મહેનત કરી છે અને પપ્પાએ સપોર્ટ પણ કીધો છે, તું જે કર.
બિલકુલ.
તારા બે ભાઈઓ છે અમે, અને બંને ભાઈઓ છે અત્યારે બહુ સારી મહેનત કરીએ છીએ.
ઓકે, સરસ.
અમે ખુદ એક ઘરમાં રહીએ છીએ, છતાં પણ રવિવાર સિવાય અમે બે ભાઈ મળતા નથી.
એટલા કલાક તમે મહેનત કરો છો.
હા, સવારના 7 વાગ્યેથી લઈ અને રાતના 10 વાગ્યા સુધી હું કન્ટિન્યુ શિક્ષણને આપું છું. ઘુસિયા સ્કૂલ છે, એક નાનકડી એવડી અમે સ્કૂલ પણ ચાલુ કરેલી છે કે જે ગામડાના લોકોને આવી મોટી સંસ્થાઓની ફીસ ન પરવડે એના માટે અમે લો ફી રાખીને છેવાડા વિસ્તારમાં રહેલા લોકો છે ને એ એમના બાળકોને સારી એવી સંસ્થામાં ભણાવે, અને અમે એજ્યુકેટેડ સ્ટાફ ત્યાં પણ આપ્યો છે કે જે, હા, ક્વોલિફાઈડ સ્ટાફ ત્યાં આપ્યો છે, જે મોટા સિટીમાં જે શિક્ષકો છે એ ગામડામાં આવી અને ભણાવે છે, અને એ શિક્ષકોને અમે વાનની સુવિધા પણ આપીએ છીએ.
ઓકે, સ્કૂલ શરૂ કરી છે તમે? બિલકુલ. ક્વોલિફાઈડ સ્ટાફ જેને કહીએ છીએ. વાહ, Very good.
મારી જર્ની છે એ સવારમાં 7 વાગ્યેથી મારા ક્લાસ થઈ જાય છે, જે હું કૃષ્ણા કન્યા વિદ્યા સંકુલ ગુંદરણમાં 2 કલાક લેક્ચર આપવા માટે જાઉં છું. ત્યાં પણ અમારું એક નવોદય સેન્ટર છે, ત્યાં માત્ર ગર્લ્સ યુનિટ છે અને બોયઝ યુનિટ છે એ અમારું તાલાળામાં છે.
બિલકુલ.
ત્યાં હું ગર્લ્સ યુનિટમાં નવોદયમાં લેક્ચર આપું છું, પ્લસમાં 9મા અને 10માનો મેથ્સ વિષય લઉં છું. અને એ લોકોનો પણ મને બહુ સાથ સપોર્ટ મળ્યો છે કે જે અહીંયા સુધી હું પહોંચી શકું. એવા ઘણા બધા લોકોએ મને અહીંયા સુધી પહોંચાડવા માટે સાથ સપોર્ટ આપ્યો છે, જેવા કે ડૉક્ટર સોલંકી મહેશભાઈ ડૉક્ટર કરીને છે,
એક પૂછું તમને પૂછું, મારે ત્યાં જવું છે. તમારા વાઈફનું શું નામ?
જસુમતીબેન પટાટ,
જી, તમને સપોર્ટ કરી રહ્યા છે.
હા, સપોર્ટ કરે છે.
કારણ કે છે ને, સ્ત્રી જે આપણા ઘરની સ્ત્રી છે એનો બહુ મોટો રોલ છે. તમે તો નિર્ણય લઈ લીધો કે મારે સરકારી નોકરી નથી કરવી, પણ એમની મંજૂરી હોય તો જ તમે કરી શકો. તમારા ભાઈનું શું નામ?
દિનેશભાઈ પટાટ, એ અત્યારે એસી અને ફ્રીજ રિપેરિંગ.
એ શું કરે છે?
ઘરની એવી પરિસ્થિતિ નહોતી કે હું અહીંયા સુધી પહોંચી શકી. અને
સરકારી નોકરી છોડી શકો એવી પરિસ્થિતિ એ વખતે નહોતી ઘરની.
હા, ત્યારે મૂંઝવતો હતો પ્રશ્ન કે આ છોડીશ તો શું થશે, સમજાણું ને. એક સમય એવો આવી ગયો હતો કે લોકડાઉન હતું અને લોકડાઉનમાં બધું સ્ટોપ થઈ ગયું હતું. એટલે ઘરેથી એવું કીધું હતું કે કાંઈ વાંધો નહીં, ત્યાં ન ફાવ્યું તો ઘરે જેટલું તારાથી થાય એટલું તું કર.
બિલકુલ.
એટલે મેં યુટ્યુબ ચેનલ એ સમયે ચાલુ કરી છે કે ભાઈ ચેનલનું નામ મેથ્સ એજ્યુકેશન નામની ચેનલ છે, જે મેં એમાં શોર્ટ રીત કઈ રીતે ગણતરી શોર્ટ રીતે કરવી, 1થી હજારો સુધીના ઘડિયા છે એ કઈ રીતે બનાવવા, એ બધું એમાં મેં શોર્ટ મેથડ એમાં આપેલી છે.
શું નામ ચેનલનું? હમ
શોર્ટ રીતે કઈ રીતે ગણતરી કરવી, ગુણાકાર છે પેન પકડ્યા વગર ગુણાકાર કેમ કરો, બાળક મૌખિક કેમ ગુણાકાર કરે કે ભાઈ 12 15 તો 180 છે, એ કઈ રીતે જવાબ આવે, 125 ઇન્ટુ 8 1000 કઈ રીતે જવાબ આવે, તો એ બધી શોર્ટ મેથડો છે એમાં મેં આપેલી છે.
બિલકુલ. હમ
તો ત્યારે કોઈ ઉપાય નહોતો, એટલે મેં એવું વિચાર્યું કે ભાઈ
બિલકુલ. ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં શું નામ છે એકાઉન્ટના?
ઇન્સ્ટાગ્રામમાં પટાટ હરેશ સર કરીને છે અને યુટ્યુબમાં છે મેથ્સ એજ્યુકેશન.
બિલકુલ. આપણે જઈએ સોલંકી સાહેબ સુધી, એટલા માટે પહોંચવું છે કે જીવનમાં ઘણા બધા લોકો આવે છે. હવે મિત્રો, હરેશભાઈ ઘણા લોકોના નામ નહીં બોલે અથવા તો હું ન પૂછું ને ન પણ બોલાય અથવા તો યાદ નહીં આવે, તો એનો મતલબ એ નથી કે તમે એમને સપોર્ટ નથી કર્યો. એટલે એમની બી મૂંઝવણ હું દૂર કરું છું કે તમને ખોટું ના લાગવું જોઈએ. બધાના નામ એ કદાચ નહીં બોલી શકે. ફાધરની ઈચ્છા હતી કે સરકારી નોકરી મેળવે કોઈ પણ દીકરો.
હા, શરૂઆતમાં.
તમે મેળવી સરકારી નોકરી. હવે નોકરી છોડવાની તમને ઈચ્છા હતી, ઘરની પરિસ્થિતિ સારી નથી, લોકડાઉન આવે છે, યુટ્યુબનો સહારો લો છો, તમારું કામ તમે શરૂ કરો છો. પણ હવે તમને લાગતું હતું કે તમારી પોતાની જગ્યામાં તમારે ખાસ તો નવોદયની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને તૈયાર કરવા છે કે જે પરીક્ષા પાસ કરે. તો હું સમજુ ત્યાં સુધી તમારા ત્યાં જે આવે છે એ કેવા વર્ગના બાળકો આવે છે?
અત્યારે તો હાલમાં શિક્ષિત વર્ગના લોકો પણ આવે છે, ગામડાના લોકો આવે છે, જેના માતા પિતા ખુદ ભણેલા ન હોય અને એ અમારે ત્યાં વરસ દિવસ મૂકે એટલે એમનો અનુભવ થાય કે નહીં ભાઈ, શિક્ષણ છે એ આ લોકો બહુ સારી રીતે આપે છે. અને અમે બાળકોને સમજીને એક શિક્ષકની રીતે ને એક આપણો મિત્ર છે એ ધ્યાનમાં રાખીને એના અભ્યાસ કરાવીએ છીએ.
બિલકુલ.
જેથી કરીને આજનો જ દાખલો આપું કે હું અહીંયા આવેલો હતો અને હું ત્યાં ક્લાસીસ આજે નથી ગયો, તો સાહેબનો ત્યાંથી ફોન આવ્યો હતો કે ભાઈ આજે સાહેબ કેમ નથી આવ્યા મારા નવોદય સેન્ટરની.
હમ
તો મેં કીધું બેટા આજે એક કામ હતું, આની મેં વાત જ નથી કરેલી કે સાહેબને ત્યાં ઇન્ટરવ્યૂ માટે જવાનું છે, અને મેં આ કોઈને વાત જ નથી કરી છે, મારા મિત્રો સર્કલ છે એને જ ખાલી વાત કરેલી, બાકી બીજા કોઈને આ વાત કરેલી નથી.
હમ બિલકુલ. ઇન્ટર માટે આવવાનું થયું છે. બિલકુલ બિલકુલ. જી જી. હમ
એટલે મેં કીધું મારે એક અમદાવાદનું કામ છે, હું આવી કાલે તમારી પાસે ચોક્કસ આવી જઈશ.
હમ એટલે પેપર ફૂટી જશે જ્યારે વિદ્યાર્થીઓ તમારી સ્ટોરી જોશે, અને મને લાગે છે કે ત્યારે જ પેપર ફૂટે તો વધારે સારું, એમને તમારી પ્રેરણાદાયી કહાની કામ લાગશે. તો શરૂઆત કઈ જગ્યાએથી કરી? તમે ડૉક્ટર સાહેબને યાદ કર્યા તેની વાત કરી શકો, અને કેટલા વિદ્યાર્થીઓથી શરૂઆત કરી અને કેટલી ફી લેવાથી તમે આ શરૂઆત કરી?
શરૂઆતમાં હું ગુજરાત બોર્ડ ભણાવતો હતો, હું ખુદ નવોદય પાસ થયેલો છું.
ઓકે.
મને ડૉક્ટર સોલંકી, મહેશભાઈ સોલંકી સાહેબ છે, એમનું બાળક છે એ મારી પાસે નવોદય કરીને, એમને સારું એવું રિઝલ્ટ મળેલું એના બાળકમાં, કે જે આજે પોતે બાળક 8મું ધોરણ ભણતો હોવા છતાંય 10મા ધોરણના લેવલના એ બાળક છે એ દાખલા ગણે છે. એમને સારું એવું રિઝલ્ટ મળ્યું.
સાહેબે એવા ઘણા બધા લોકો પાસે જાહેરાત કરેલી છે કે ભાઈ નવોદય કરવું હોય તો આ સાહેબ પાસે મોકલો, અને એમના સપોર્ટથી 5-7 વિદ્યાર્થીઓ મળેલા અને એમની પ્રેરણાથી એ સાહેબના મંતવ્યથી આજે હું અહીંયા પહોંચ્યો છું.
અને જગ્યા પણ એમણે આપી હતી તમને?
હા, જગ્યા પણ એને કે ભાઈ તું શરૂઆત અહીંથી કર તું.
કેટલા વિદ્યાર્થી શરૂઆત થયેલી?
મારી પાસે 5-7ની સંખ્યા એ શરૂઆતમાં હતી.
કેટલી ફી શરૂઆતમાં લેતા?
શરૂઆતની ફીસ તો સાહેબ આખા વર્ષની 2000 અને 4000 કરેલી હતી આખા વર્ષની.
ઓકે, બિલકુલ. હા, તો નાના પાયે શરૂઆત થઈ અને પછી આજે એક એવી જગ્યાએ છે કે જ્યાં તમે એક સેન્ટર ચલાવો છો.
હા, ના,
આજે કેટલા વિદ્યાર્થીઓ આવે છે?
આજે મારી પાસે નવોદયમાં 100 જેટલા વિદ્યાર્થી છે અને ટ્યુશન ક્લાસીસ ને મારી સ્કૂલ બધી થઈને 400ની આસપાસની સંખ્યા છે.
ઓકે, તો લોકલ સ્ટુડન્ટ્સ આવતા હશે અને આજુબાજુના ગામમાંથી આવતા હશે, તો ટ્રાન્સપોર્ટેશનની પણ
હા, તો એના માટે આપણી પાસે વાહનની સુવિધા છે કે જે જુદા જુદા ગામડાઓમાંથી આવે છે એ બાળકોને ઓછા ભાડા સાથે આપણે વાહન છે એ પ્રોવાઈડ કરીએ છીએ.
કયા ધોરણથી લઈને કયા ધોરણ સુધી તમે ટ્યુશન ક્લાસીસ આપો છો?
ઘણા બધા વાલીના એવો હોય કે ભાઈ મારા બાળકને નવોદયમાં નથી મૂકવું, મારું બાળકનું મેથ્સ છે એ પાયો મજબૂત થાય એ હેતુથી એ બાળકને અમારે ત્યાં મૂકે છે. પરંતુ એવું પણ બને છે કે અમુક બાળકો છે એની પરિસ્થિતિ વીક હોય છે અને એ એવા પર્પલથી હોય કે ભાઈ નવોદયમાં પાસ થાય તો છેક 12 ધોરણ સુધી એમનું બાળક છે એ કેન્દ્ર સરકાર એમને ખર્ચો આપે, તો એવા ઘણા બધા બાળકો આવે છે. પ્લસમાં ઘણા બધા એવા બાળકો આવે છે કે જેમનો બેઝ ગણિતનો મજબૂત થાય તો છેક ધોરણ 10 સુધી એમને ક્યાંય પ્રોબ્લેમ થાય નહીં.
બિલકુલ. એટલે તમે જે બાળકો તૈયાર કરો છો એ આમ તો સફળતાના માપદંડમાં આપણે પરિણામ ઉપર લોકોની નજર હોય છે, તો જવાહર નવોદયની જ્યારે પરીક્ષા લેવાય છે તો તમારા ત્યાંથી કેટલા બાળકો પાસ થાય છે?
દર વર્ષે અમે છે ને સાહેબ સંખ્યા મર્યાદિતમાં રાખીએ છીએ કે પાંચમાવાળા તો કે આટલા, એ સંખ્યા નક્કી જ કરેલી હોય, ચોથાવાળા આટલા ને ત્રીજાવાળા આટલા, એમાં ફિક્સ નક્કી કરેલી હોય કે આટલા જ બાળકો આપણે પાંચમામાં રાખવાના છે. એમાંથી પાંચમાવાળા બાળકોમાંથી 10ના રેશિયામાં 9 10 9 10 એમ અપડાઉન થયા કરે. દર વર્ષે અમારા બાળકો છે એ પાસ થઈને જાય છે.
બિલકુલ. અને ખાસ તો જે બાળકો તમે તૈયાર કરો છો એ બાળકો નવોદયમાં ના જાય અને હોશિયાર પણ બને, જે આગળ જતા કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષામાં પાસ કરી શકે પરીક્ષા. કે હું સમજુ ત્યાં સુધી યુપીએસસીની પરીક્ષા તમે ક્રેક કરો, જે સૌથી મોટી પરીક્ષા છે સ્પર્ધાત્મક, એમાં પણ I think હું સમજુ ત્યાં સુધી 5થી લઈને 10 અથવા 12 એટલું જ પૂછાય છે ને, પાઠ્યપુસ્તકની બહારનું કશું પૂછતા નથી.
હા, 12 સુધીનો. હા, મેથ્સને નહીં, નથી
તો બાળક એવો તૈયાર થાય કે ભવિષ્યમાં તમારે ત્યાંથી નીકળેલો બાળક કદાચ કલેક્ટર પણ બની શકે, કદાચ આઈપીએસ પણ બની શકે અને જીવનમાં આગળ વધી શકે.
બની શકે, આગળ વધી.
તો મારે એ સમજવું છે, તમે આમ તો બહુ શોર્ટમાં મને કીધું છે, તો એવી કઈ મેથડ તમે અપનાવો છો કે આ લોકો પરીક્ષા પાસ કરી નાખે છે? કારણ કે પરીક્ષા બધા પાસ કરી શકતા નથી.
અમે કોઈ પણ બાળક અમારે ત્યાં એડમિશન લઈને એટલે પહેલાં શરૂઆતમાં અમે એમને બેઝિકથી શરૂઆત કરીએ. તો કોઈ સ્કૂલમાં ભણેલા હોય, બેઝિકમાં બધા બાળકોના આઈક્યુ સારા ન પણ હોય, થોડાક વીક હોય, પણ એને આપણે તૈયાર કરીએ. તો શરૂઆત અમે પાયેથી શરૂઆત કરીએ, જેમ કે 1થી હજારો સુધીની સંખ્યા અંકોમાં, શબ્દોમાં કેવી લે, સ્થાન કિંમત, સરવાળા બાદબાકી, ગુણાકાર ભાગાકાર, 1થી 30 સુધીના ઘડિયા, વર્ગ, ચાવી, અવયવ, રોમન અંક, સરાસરી, આ ટાઈપનું અમે બેઝિક વર્ક એવું નામ ક્લાસનું આપેલું છે કે જે બાળક આવે એટલે સૌ પ્રથમ અમે એમને બેઝિક વર્કના ક્લાસમાં, એ પછી હોશિયાર બાળક હોય તો પણ એને શરૂઆતમાં બેઝિકમાં અને વીક બાળક હોય તો પણ એ બેઝિક વર્ક કમ્પ્લીટ કરે પછી એમને અમે મેન ક્લાસમાં લઈ આવીએ, જેથી કરીને નવોદયમાં એ ક્યાંય પાછો પડે નહીં.
બિલકુલ. નવોદય સિવાયની બાકીની જે પરીક્ષાઓ આવે છે, કઈ કઈ પરીક્ષાઓ આવે છે ને એની?
હા, સીઈટી છે, એનએમએમ્સ છે, આવી ઘણી બધી સ્કોલરશીપ એક્ઝામ આવે જેમાં આ મેથ્સ છે એમાં લાગુ પડે. અને અમે પાયેથી જ એમને OMRનું શિક્ષણ આપતા રહીએ કે જેથી કરીને બાળક રાઉન્ડ ઘૂંટે છે તો એ રાઉન્ડની બહાર ન નીકળી જાય, કારણ કે આજનો સમય એવો આવી ગયો છે કે સ્પર્ધાત્મક એક્ઝામો આવે છે, તો એ અમે પાયેથી એ લોકોને OMRની પણ પ્રેક્ટિસ કરાવીએ છીએ.
મેથડ જે તમે કીધું, તમારું સિક્રેટ જો તમે કહી શકતા હોય તો એવું તે શું કરે? આમ તો યુટ્યુબમાં અવેલેબલ છે એટલે કદાચ કોઈનાથી છુપું નથી. એવું તો શું કરે કે એને ઘડિયા યાદ રહી જાય છે?
અમે હા, શોર્ટ મેથડ દ્વારા કે માની લો કે 87નો ઘડિયો બાળકને લખવો છે, કારણ કે આપણે ક્યાંય બોલવાનું ન હોય, લખવાનું જ હોય એક્ઝામમાં પણ.
ફોર એક્ઝામ્પલ સમજાવો. જી.
હવે બાળકને 87નો ઘડિયો લખવો હોય તો 8 અને 7નો ઘડિયો તમને આવડતો હોય એટલે તમે 87નો ઘડિયો છે એ આરામથી લખી શકો. એવી રીતે 98નો ઘડિયો લખવો હોય તો એક બાજુ 9નો ઘડિયો અને એક બાજુ 8નો ઘડિયો, એ બેનું મેન્ટેન કરો એટલે 98, એટલે કે 98નો ઘડિયો.
ફોર એક્ઝામ્પલ સમજાવો ને એકાદ.
હા, તો એના માટે લખવું પડે એમ છે, કારણ કે લખીને એ અમે યુટ્યુબ ચેનલમાં મૂકેલા છે.
હા, તો એ વિડીયો હું થોડી વાર અહીંયા પ્લે કરું છું કે જેથી કરીને તમે એ સમજી શકો.
હા,
તો થોડી વાર આ વિડીયો તમે જોઈ લો.
87નો ઘડિયો જોઈએ. કેટલાનો? 87નો. પેલું કામ તમારે શું કરવાનું? અહીંયા 87 લખ્યા છે ને, તો આ બંનેને જુદા કરી નાખો, તો એક બાજુ 8 આવી જશે ને એક બાજુ 7 આવી જશે. ચાલો, 8 અહીંયા આવ્યા 7. અહીંયા 8 નો ઘડિયો લખો. 8 1 8, 8 2 16, 8 તેરી 24, 8 ચોક 32, 8 પંચા 40, 8 છ 48, 8 સત્તા 56, 8 અઠ્ઠી 64, 8 નવા 72, 8 10 80. અહીંયા 7 નો ઘડો, 7 દુ 14, 7 તેરી 21, 7 ચોક 28, 7 પંચા 35, 7 છ 42, 7 સત્ય 49, 7 અઠ્ઠા 56, 7 નવા 63, 7 10 70.
ઘણા મિત્રો એવું કહેતા હતા, સર આ તો આવડે છે, બસ તો હવે જે શીખવાનું છે એ હવે જ છે. પેલા બંનેના ઘડિયા લખ નાખ્યા, બસ હવે આપણે અહીંયા જે રચાશે એ 87 નો ઘડિયો રચાશે. તો આ બંનેને ભેગા કરી દો એટલે 87 નો ઘડિયો રચાઈ ગયો. હવે શું કરવાનું? આ જે સંખ્યાના જે એકમના અંક છે ને, આ એકમના અંક હું માર્ક કરું છું ને, એ બધા અહીંયા લખ નાખો. જોજો, 7 4 1 8 5 2 9 6 3 0, એકમના અંક લખ નાખ્યા. હવે શું? તો કે દશકના અંક બાકી રહે. બસ તો કઈ નથી, આ અંક અને દશકના અંકનો સરવાળો. ચાલો 8, અહીંયા કઈ નથી એટલે 8 ના 8, 16, 1 ઉમેરો એટલે કેટલા થયા? 17, 24 માં 2 ઉમેરો એટલે કેટલા થયા? 26, 32 માં 2 ઉમેરો કેટલા થયા? 34, 40 માં 3 ઉમેરો કેટલા થયા? 43, 48 માં 4 ઉમેરો કેટલા થયા? 52, 56 માં 4 ઉમેરો કેટલા થયા? 60, 64 માં 5 ઉમેરો કેટલા થયા? 69, 72 માં 6 ઉમેરો કેટલા થયા? 78, અને 80 માં 7 ઉમેરો કેટલા થયા? 87. તો આ તમારો 87 નો ઘડિયો તૈયાર. આવી રીતે 93 નો ઘડિયો છે, 85 નો ઘડિયો છે, 87 નો ઘડિયો છે, 23 નો છે, 29 નો છે, 55 નો છે. તમે 1 થી 100 સુધીના આ જ ફોર્મ્યુલાથી તમે કોઈ પણ ઘડિયા રચી શકો.
ઓકે, ખાસ તો જે રીતે તમે બાળક તૈયાર કરો છો એ બાળકો ક્યાંય પાછા ના પડે, માત્ર પરીક્ષામાં નહીં, અને એને લઈને અત્યારે બહુ ધીમે ધીમે સંખ્યા તમારે ત્યાં વધી રહી છે. બીજી કઈ વિશેષતા છે તમારા ટ્યુશન ક્લાસીસમાં કે વાલીઓને લાગે કે મારા બાળકને મોકલવું છે?
પહેલી તો એક વિશેષતા એ છે કે જે અમે જે બોર્ડ વર્ક કરાવીએ છીએ ને ક્લાસમાં, કે અમે 5 શિક્ષકો દ્વારા જે શૈક્ષણિક કાર્ય કરાવવામાં આવે છે, જેમાં અમે 2 મેથ્સના શિક્ષક છે, એક ભાષા તર્કના છે અને 2 મેડમો છે, એમ જુદી જુદી રીતે અમે ક્લાસ આપીએ છીએ. એ બોર્ડના ફોટા પર ડે માટેના કાયમ માટે વાલી સુધી પહોંચાડીએ છીએ, જેથી કરીને તે દિવસે બાળક ગેરહાજર હોય તો એ બાળકને પણ ખ્યાલ આવે કે આજે મારે ક્લાસે આ ચાલેલું છે, અથવા વાલીને પણ ખ્યાલ આવે કે મારા બાળકને આ શિક્ષકો છે આવી રીતે શૈક્ષણિક કાર્ય કરાવે છે. બીજી વિશેષતા એ કે ભાઈ અમે શોર્ટ રીતથી કરાવે, કેમ કે નવોદયનું પેપર છે એ 2 કલાકનું હોય, જેમાં મેથ્સના 20 દાખલા હોય, તો એ 2 કલાકને ધ્યાનમાં રાખીને એ શોર્ટ ગણતરી કરાવીએ, જેથી કરીને એ 30 મિનિટમાં એક દાખલો છે એ સરળતાથી ગણી શકે.
અને ખાસ તો મને હમણાં આપણે જે ઔપચારિક વાત કરતા હતા એ પ્રમાણે તમે કીધું એ પ્રમાણે તમે ગુજરાતી બોર્ડનો પણ અનુભવ ધરાવો છો, ભણાવી શકો છો ને તમે સેન્ટ્રલ બોર્ડના પણ અભ્યાસક્રમને ભણાવી શકો છો, એના વિશે વાત કરો.
અને કેન્દ્રીય હા, તો હાલમાં સવારમાં છે તો મારા જે ક્લાસ ચાલુ થાય એ નવોદયના હોય તો એ કેન્દ્રીય બોર્ડનું શિક્ષણ લાગુ પડે. ત્યાર પછીના બે લેક્ચર હોય તો એ 9-10માં હું મેથ્સ લઉં છું, જે ગુજરાત બોર્ડનું છે.
એટલે તમે નવોદયની પરીક્ષા પાસ કરી હતી એટલે તમને એ અનુભવ અહીંયા કામ લાગે છે, અને તમે જે ડિગ્રી લીધી છે એ ડિગ્રી તમને ગુજરાતી મીડિયમના બાળકોને ભણાવવામાં કામ લાગે છે.
અનુભવ છે. અને હા, ગુજરાત બોર્ડ, હા, કામ લાગે.
ફ્યુચર ગોલ વિશે વાત કરીએ આપણે, અને તમારા કો ફાઉન્ડર વિશે પણ તમે વાત કરી શકો, એ પણ જો તમારે બોલવું હોય તો. તમારા કો ફાઉન્ડર કોણ છે? તમારી સાથે કોણ?
મારી સાથે યોગેશભાઈ સાંખટ છે, ભાવેશભાઈ સોલંકી છે, હું પોતે છું, વિપુલભાઈ સાંખટ છે, પ્રીતિ મેમ છે અને સોનુ મેમ છે.
જી, ફ્યુચર ગોલની વાત કરીએ છીએ, તમારું શું લક્ષ્ય છે, શું કરવું છે આ ક્ષેત્રમાં?
લક્ષ્ય એવું છે કે અમે ગીર સોમનાથ જિલ્લો, તાલાળા તાલુકા પૂરતું અમારું સારું એવું નામ છે, પણ આજે અમે ગીર સોમનાથ સુધી પહોંચવા માંગીએ કે જે બાળકને નવોદયમાં અભ્યાસ કરાવવો છે અથવા એનો બેઝ છે એ તૈયાર કરાવવો છે, તો અમે બહેનો અને ભાઈઓના જુદા જુદા સેન્ટરોથી કાર્યરત છીએ. કે બહેનોને જો નવોદય કરાવવું હોય તો એને સેફટી સાથે બહેનો માટે જે ગુંદરણ કૃષ્ણા કન્યા વિદ્યા સંકુલ છે ત્યાં હોસ્ટેલની સુવિધા સાથે ત્યાં અમે કાર્યરત કરાવીએ છીએ. પ્લસમાં ભાઈઓ માટે જો હોસ્ટેલની સુવિધા જોતી હોય, સેવાળા વિસ્તારમાં રહેતા લોકો હોય તો એ હોસ્ટેલની સુવિધા ઓછા કોસ્ટમાં, ખર્ચ ઓછા, તો આપણે ભાઈઓ માટે પણ હોસ્ટેલની સુવિધા પણ ઉપલબ્ધ છે.
એટલે ભવિષ્યમાં તમારે, મને લાગે, હું સમજુ ત્યાં સુધી તમારા જિલ્લામાં બહુ આગળ વધવું છે, ગુજરાત સુધી પહોંચવું છે અને ભવિષ્યમાં દેશ સુધી પણ તમારા સેન્ટર હોવા જોઈએ, એ તમારો ગોલ છે હું સમજુ ત્યાં સુધી.
આગળ વધવાનું, ગુજરાત સુધી પહોંચવા.
ખાસ તો આ વિડીયો જોઈને ઘણા લોકોને પ્રેરણા મળવાની, એમને પણ થતું હશે કે મારે પણ કરવું છે, ઘણા બધા વાલીઓને લાગતું હશે કે મારે બાળકને તમને સોંપવું છે તમારા સુધી. તો આમ તો ડિસ્ક્રિપ્શનમાં હું એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર આપવાનો છું, અને સ્ક્રીન ઉપર કોઈ કોન્ટેક્ટ નંબર શો કરવો હોય તો કરી શકીએ આપણે?
100%.
ઓકે, કયો નંબર છે મને એવું હોય તો તમે જે આપશો એ અહીંયા અત્યારે આપણે લોકો માટે શો કરી દઉં, તમારો સંપર્ક કરી શકે.
હા, 100%.
અમે ઘણા બધા સવાલો કર્યા છે, આમ છતાં મારાથી કોઈ સવાલ ન થયો હોય અને તમારે કંઈક કંઈક વાતો મૂકવી હોય વાલીઓ માટે, વિદ્યાર્થીઓ માટે અથવા તો યુવાનો માટે, એ કહી શકો.
12 વર્ષના અનુભવ દરમિયાન મેં મેથ મેજિક નામનું પોતાનું ખુદનું પુસ્તક છે એ બહાર પાડ્યું છે. અને આ પુસ્તકની વિશેષતા એ છે કે એમાં મારી ગેરહાજરી હોય ને તો પણ એ બાળક છે એ સરળતાથી ગણતરી ગણી શકે. શોર્ટ મેથડ આપેલી છે, સરળ ભાષા છે અને સરળ શૈલીમાં બાળકને સમજાઈ જાય એ રીતે ઉદાહરણો પણ આપેલા છે.
અને એ દાખલા પોતાની જાતે ગણી લે. બે ઉદાહરણો પણ આપેલા છે કે એ ઉદાહરણોને ધ્યાનમાં રાખી એની વિશેષતાઓ પણ આપેલી છે, એમાં કયા કયા સૂત્રનો ઉપયોગ થાય છે એ પણ આપેલું છે અને કઈ મેથડથી એ દાખલો થાય એ મેથડની શોર્ટ રીત પણ આપેલી છે અને લોંગ રીત પણ આપેલી છે. એટલે બાળકને કઈ રીત કરવી છે તો એ મારી ગેરહાજરી હોય તો પણ એ પુસ્તક પરચેસ કરી લે તો એ પુસ્તકના માધ્યમથી પણ એ બાળક છે એ મેથ્સ શીખી શકે.
હમ હમ શોર્ટ રીત ભલે તમે આપી હોય, પણ જીવનમાં કોઈ શોર્ટકટ હોતો નથી, બરાબર ને?
100%.
કારણ કે તમે 2 વર્ષથી પોતાનું સેન્ટર શરૂ કર્યું, પણ તમે 10 વર્ષ નોકરી કરી છે ને અલગ અલગ સ્કૂલોમાં, ક્લાસીસમાં.
સ્કૂલો.
તો મિત્રો, જીવનમાં શોર્ટકટ અપનાવવાની જરૂર નથી, પણ તમારે જો સફળ થવું હોય, તમારે બેકારીનું લેબલ લઈને ન ફરવું હોય અને તમારે પણ એક વેપારી બનવું હોય, તમને લાગે કે તમે પણ વ્યવસાય કરી શકો છો અને ખાસ તો એ ગમતું કામ હોવું જોઈએ, તો આ જ રીતે તમે પણ કશુંક નવું કરતા હોય તો તમે મારો સંપર્ક કરી શકો. તમે પણ શહેરમાં હોય અથવા તો નાના સેન્ટરમાં અથવા ગામડામાં રહીને પણ કશુંક નવું કરી શકતા હોય, પોતાનો વ્યવસાય કરી શકતા હોય, તમને પણ લાગતું હોય કે તમારી કહાની લોકો સુધી પહોંચાડવી છે, તમારો સંપર્ક કરશો. અહીંયા હું તમને મારો એક ઈમેલ આઈડી આપું છું. આ ઈમેલ આઈડી ઉપર તમે મને મેલ કરીને તમારી વિગત મોકલશો, આપણે કોમ્યુનિકેશન કરીશું. એક વોટ્સએપ નંબર આપું છું જ્યાં તમે મેસેજથી મારી સાથે વાત કરશો. આ જ રીતે ત્યારે આવા જ કોઈક યુવાન સાથે મળીશ કે જેમને પોતાના વ્યવસાય કરવાનું સપનું જોયું હોય, સંઘર્ષ કર્યો હોય અને સફળતા મેળવી હોય.